હલો, હા બોલો બોલો.
હા. બાપુ, કાગ બાપુની વાણી હે
હા હા,
કે વીરા તારે હીરાનો વેપાર.
સરસ.
હમ એ સમજાવો ને.
હા તો સારું, છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં, ધ્યાનથી સાંભળતા રહેજો.
ભલે.
વીરા તારે હીરાનો વેપારજી, હીરાનો વેપાર, તું તો ઝવેરાતનો જાણકાર, ભાઈ તારે હીરાનો વેપારજી. આ વાણીમાં કવિ કાગ બાપુએ ખોટા અને સાચાની પરખ બતાવી છે. ખોટા અને સાચા, ઢોંગી પાખંડી અને સત્ય સ્વરૂપી જે સાધુ છે તેના વિશે અલગ અલગ કરીને કહ્યું છે. વીરા તારે હીરાનો વેપારજી, હીરાનો વેપાર, તું તો ઝવેરાતનો જાણકાર, ભાઈ તારે હીરાનો વેપારજી. બહુ મસ્ત વાણી છે. વીરા શબ્દ વાપરો છે કવિ કાગ બાપુ. વીરા શબ્દનું સંબોધન કરીને કહે છે. તો વીરા કોને કીધું? સુરવીર, સાચા ભક્તજનને કહ્યું છે કે તારે હીરાનો વેપારજી, કારણ કે સાચા શબ્દરૂપી જે હીરા છે, સાચા આત્મ પરમાત્મ રૂપી જે હીરા છે એનો વેપાર. વેપાર એટલે શું? વેપાર એટલે લેવું દેવું થાય, પણ અહીંયા માત્ર દેવાનું જ આવે છે, લેવાનું કાંઈ આવતું નથી. કે છે ને વાણીમાં ઘણા, પ્યાર બાટતે ચલો. બાટવું એટલે વેપાર, પ્યાર બાટવું એટલે વહેંચવું, વહેંચવું એટલે વેપાર. તો એનો અર્થ એ છે કે કવિ કાગ બાપુનું જે કહેવાનું છે તે માત્ર આપવાની જ વાત છે, લેવાની એમાં કાંઈ વાત નથી. હીરાનો વેપાર, તું તો ઝવેરાતનો જાણકાર, કે તું ઝવેરાતનો જાણકાર છો. તો ઝવેરાત એટલે શું? જેમ કે સોના ચાંદીના દાગીના, હીરા માણેક મોતી પરવાળાના જે દાગીનાઓ હોય છે, આ બધું ઝવેરાતમાં આવે. આ બધી વસ્તુ, મતલબ બધા ઝવેરાતનો તું જાણકાર છો. શું સાચું છે, શું ખોટું છે, એ બધાનો તું જાણકાર છો.
તારે હીરાનો વેપારજી. વાહ. કહે છે કૈક મફતિયા ફરે બજારે બેસશે રોકી બારજી, મોઢું જોઈને ખોલજે તારી તિજોરીના દ્વાર, વીરા તારે હીરાનો વેપારજી. વાહ. કંઈક મફતિયા ફરે બજારે, કંઈક મફતિયા હે લોકોનું ધન લૂંટવાવાળા મફતિયા આવા કેટલાય બજારોમાં ફરે છે. ગામડે ગામડે, ગલીએ ગલીએ, હમ મંદિરે મંદિરે, માણસે માણસે ફરી રહ્યા છે. આમાં બધા મફતિયા છે. કંઈક મફતિયા ફરે બજારે, આવા કેટલાય મફતિયા બજારોમાં ફરી રહ્યા છે અને લોકોને ફસાઈ રહ્યા છે. બેસશે રોકી બારજી, અને બેસશે રોકી બાર. માનો કે એક મોટું આશ્રમ કે મોટો મેળાવડો ને એક ગેટ આપેલો હોય, એ ગેટ પાસે બેસે, જે જાય એને ફસાવે, આવે એને ફસાવે. એક લાખમાંથી પચાસ હજાર તો ફસાય કે નહીં? આજે મુખ્ય બાર છે, મુખ્ય દરવાજો છે, ત્યાં જ બેસી જાય ફસાવા માટે. બેસશે રોકી બારજી, મોઢું જોઈને ખોલજે તારી તિજોરીના દ્વાર, વીરા તારે હીરાનો વેપાર. હવે જે મફતિયા છે, મફતનું લેવાવાળા જે છે, એનું મોઢું જોઈને ખોલજે. હે મોઢું મતલબ એની અંદર શું ભર્યું છે, શું છે શું નહીં, સાચો છે કે ખોટો, એ જોઈ લેજે. પહેલાં એની પરખ કરી લેજે, કુપાત્ર અને પાત્રની પરખ કરજે અને પછી ખોલજે તારી તિજોરીના દ્વાર. પછી તું ખોલજે તારી આતમ પરમાત્મ શબ્દરૂપી જ્ઞાનના દ્વાર, પછી ખોલજે આ તારી જ્ઞાનરૂપી તિજોરીના દ્વાર. કારણ કે કંઈક મફતિયા બજારોમાં ફરી રહ્યા છે. હે તારે હીરાનો વેપાર, કારણ કે તું તો ઝવેરાતનો જાણકાર છો, તને સાચા ખોટાની ખબર પડે છે. તો મિત્રો, જ્યાં સુધી આપણે ઝવેરાતના જાણકાર ન થાય ત્યાં સુધી કંઈક મફતિયા આપણને ફસાવી દે છે, કારણ કે કંઈક મફતિયા અત્યારે બજારોમાં ફરી રહ્યા છે. આ કવિ કાગ બાપુ કહે છો, બહુ સોલિડ વાત કરીશ મિત્રો, કેટલા વર્ષો પહેલાં વાત કરી છે, અત્યારે એ સાબિત થયું છે. હમ.
વાહ. મૂડી વિનાના માનવી સાથે કરિશ્મા વેપારજી, નફો ન મળશે ઘરનું ટળશે, હાંસલમાં તકરાર, ભાઈ તારે હીરાનો વેપારજી. વાહ. મૂડી વિનાના માનવી સાથે કરિશ્મા વેપારજી, નફો ન મળશે ઘરનું ટળશે, હાંસલમાં તકરાર. હવે જેની પાસે મૂડી મતલબ ભેગી કરેલી કમાણી એની પાસે જે કંઈ હોય, જેની પાસે મૂડી નથી, પૂંજી નથી, ગયા જન્મની એના પાછલા જન્મનું ભક્તિ ભજનનું મૂડી નથી, ભક્તિ ભજનનું બેલેન્સ નથી, એવા ભક્તિ ભજનના મૂડી વિનાના માનવી સાથે હે કરિશ્મા વેપારજી, કારણ કે જેના ખાતામાં ભક્તિ છે જ નહીં એવા માનવી સાથે તું વેપાર કરતો નહીં, ન્યા લેતી દેતી ન કરતો, એને કાંઈ ન આપીશ, કારણ કે તો મૂડી વિના ના શકાય. ભક્તિ ખાતાના એ તો છે જ નહીં, એ તો માત્ર ઢોંગ પાખંડ જ છે, વિશેષમાં બીજું કાંઈ નથી. એટલે એવા લોકોને તું હમ એની સાથે વેપાર ન કરતો, નકર નફો તને નહીં મળે. નફો મતલબ તારે નફાની શું જરૂર છે? નફો એટલે મતલબ જેને તું આવી વસ્તુ આપી દઈશ તો એ તો નાખી દેશે ગટરમાં. હે, એને તું સમજાવવા જાઈશ, સલાહ આપવા જાઈશ, જ્ઞાન આપવા જાઈશ તો તને મતલબ ફાયદો થવાને બદલે ઘરનું ટળશે. જેમ ખારાપટમાં આપણે વાવી દઈ બી ચણાને એવું બધું થાય ને ત્યાં છાસિયા ઘઉંને, પણ ખારાપટમાં તમે પિત્તવાળું બી વાવી દો તેમાં ઉગશે નહીં, ઉલટાને તમારું બિયારણ જાહે, તો નફો ના મળશે, ઘરનું ટળશે, ઉલટાનું તારું ઘરનું જાહે બધું. હે, હાંસલમાં તકરાર, અને પાછું ઘરનું જશે અને હાંસલમાં તકરાર, તને મળશે તકરાર, વાદ વિવાદ, ઈર્ષા, નિંદા, ખેદ, ખોદણી, તારી મારી, છલ કપટ, ઈર્ષા, આવું તને મળશે. ઉલટાનો વાદ વિવાદ તારો વધી જાહે, તને કંઈ હાથમાં આવશે નહીં. તો વીરા તારે હીરાનો વેપાર, તારે હીરાનો વેપાર કરવો હોય તો એના ગ્રાહક જોજે છે કે નહીં, નકર વેપાર ન કરીશ. વાહ. આંગણે તારે કોઈ ન આવે હીરાનો લેનારજી, શેરી ઝવેરીની છોડીને ન જાજે બકાલીને બજાર, વીરા તારે હીરાનો વેપારજી. વાહ. આંગણે તારે કોઈ ના આવે હીરાનો લેનારજી.
કારણ કે મિત્રો, સાચો શબ્દ આતમ પરમાત્મ રૂપી હીરાનો જે જાણકાર છે, હમ એના આંગણે તો કોઈ આવતું જ નથી. કોઈ હીરાનો લેવાવાળો, લેનારજી તો, કારણ કે સાચો જે હીરાનો વેપારી છે, ઝવેરાતનો જે જાણકાર છે, તે મંડીઓને દુકાનો ખોલીને બેસતો નથી. અત્યારે દુકાનો જ ખુલી ગઈ ઝાઝા ભાગે મિત્રો આ કળિયુગની અંદર. હે શેરી ઝવેરીની છોડીને ન જાજે બકાલીને બજાર. શેરી મતલબ ગલી. જે ઝવેરાતના ઝવેરીઓ જે છે, જે ઝવેરીઓ હીરાને જાણે છે, ઝવેરાતને જાણે છે, એવાની શેરી છોડીને ન જાજે બકાલીને બજાર. કારણ કે તારી પાસે તો હીરા છે અને બકાલાની બજારમાં ન જાતો, ત્યાં તારો હીરો એકેય નહીં ખપે. કારણ કે શાકભાજીની બજારમાં તું હીરાના પોટલા ખોલીશ તો એનો ગરાગ જ નહીં હોય, ત્યાં શાકભાજી જ વેચાય. કારણ કે જે કંઈક મફતિયા ફરે બજારે એ બકાલું લઈને ફરી રહ્યા છે, હીરા નથી કોઈ પાસે. એ બકાલાની બજારમાં ફરી રહ્યા લઈને પાસે બકાલું છે. બાકી સાચો હીરાનો ઝવેરાતનો જાણકાર એ બકાલાની બજારમાં નથી જતો. જ્યાં રીંગણા બટેટા જ ખપતા હોય ત્યાં હીરા લઈને નથી જતો. અને જેની પાસે રીંગણા બટેટા હોય ને એ જ આ બકાલાની બજારોમાં કંઈક મફતિયા ફરી રહ્યા છે. કારણ કે એની પાસે સ્વયં પાસે જ બકાલું જ છે, નકરું રીંગણા બટેટાને એવું જ છે, તો એ ક્યાં વેચવા જાય? વાહ, શું વાત કરી છે કવિ કાગ બાપુએ, સરસ. ફાટ બાંધીને એની ફેરી ન દેજે દલાલોને દ્વારજી, વેચવા ગયા એ પંડે વેચાણા જગતને બજારજી, વીરા તારે હીરાનો વેપારજી. વાહ. ફાટ બાંધી એની ફેરી ન દેજે દલાલોને દ્વારજી. તો મિત્રો, હીરાની ફાટ બાંધી અને એની ફેરી ન દેજે, સાચા સંતને કહે છે. બાકી ઢોંગી પાખંડીઓ તો હે દલાલોને દ્વાર જે ફાટું બાંધી બાંધી નીકળી પડ્યા છે મુક્તિ અને મોક્ષને. હે આતમ પરમાત્મ શબ્દને જ્ઞાનની ફાટું બાંધી બાંધીને નીકળ્યા. વિચાર કરો તમે, ફાટમાં સમજો ને, હે, આપણે સલાખામાં જેમ બાંધી દઈ ચાર ગાંઠો એમ ફાટું ભરી ભરીને નીકળી પડ્યા હતા. તમે વિચાર તો કરો, આટલા બધા મુક્તિ મોક્ષ પરમાત્મા બધું એને જ આપી દીધું, ફાટું ભરી ભરીને નીકળી પડ્યા મફતિયા બજારમાં. હે, તો હીરાનો જે વેપારી હોય છે, ઝવેરાતનો જે જાણકાર હોય છે, તેમ ફાટું બાંધીને નથી રખડતો શેરી અને ગલીએ, દલાલોના દ્વારજી. શાકભાજીના મિત્રો જે વ્યવસાય કરતા હોય ને એમાં વચ્ચે એક દલાલ હોય, એ દલાલ શાકભાજીવાળા ખેડૂત પાસેથી લે અને વેચનારને આપે વચ્ચે, એટલે વચ્ચે હોય એને દલાલ કહે છે શાકભાજીના દલાલ, મતલબ વચેટીયો જેને કહેવામાં આવે. તો તું અત્યારે હીરાના પોટલા લઈ અને શાકભાજીને બજારે ન જાતો, એના દ્વારે ન જઈશ, ના પાડે છે. અને શાકભાજીની બજારોમાં જે ફરતા ફરે છે, શાકભાજીની બજાર કોને કહેવાય? જેને કાંઈ ખબર પડતી નથી, હમ રીંગણા બટેટા સિવાય હીરામાં તો એને જાણકારી છે નહીં કે હીરાની તેને ખબર નથી, તો એની પાસે જવાનું ના પાડે છે હીરા લઈને. ત્યાં રીંગણા બટેટા ખપશે ખૂબે ખૂબ. વેચવા ગયા એ પંડે વેચાણા જગતને બજારજી, વીરા તારે હીરાનો વેપારજી. જે વેચવા ગયા ને હા હીરા લઈને એ પંડે વેચાઈ ગયા. કારણ કે સાચા જે સંત હોય છે એ જ્યારે હીરાને વેચવા જાય છે તો પંડે વેચાણા, મતલબ પોતાને ઉલટાવો પહેલાં ફસાવી દીધો બકાલાઓના જે ગરાગ હતા એને, હીરાના વેપારીને, પોતાને એને વેચી નાખ્યો. જગતને બજારજી, એને જગતમાં હા હુડહુડ કરી નાખ્યો, બદનામ કરી નાખ્યો, કારણ કે સાચો સંત હતો. કારણ કે જે બકાલાના જ બધા ગરાગ હોય અને બકાલું વેચનારો જો ઓલો હોય તો ત્યાં બધા એવા જ હોય, ત્યાં કોઈક હીરા લઈને જાય તો એની પજવણી થાય, એની ઠઠ્ઠા મસ્કરી થાય, હે કંઈક નખરા કરે આ, કારણ કે એને હીરાની ખબર નથી પડતી. એટલે હે બગલાને તમે હીરા આપો તો એક બાજુ નાખી દે, માછલી આપો તો તરત ખાઈ જાય. એમ વિષય વાસનાઓના જે માછલા ખાનારા બગલા છે, હે ત્યાં હીરા ન અપાય, હીરા તો સાચા હંસને અપાય. વાહ, કારણ કે જેટલા વેચવા ગયા છે પોતે વેચાઈ ગયા છે, એટલે વેચવા જવાની સંતોએ ના પાડી છે. કારણ કે તું તારા ઘરે બેઠો રહે, કોઈ સાચો હીરાનો લેનાર રહેશે એ આવશે, એને આપજે, તારે આમ ફરવાની જરૂર નથી કે છે. હે બગસરાનું હોલું નહીં નકલી નકલી હીરા લઈને ફરતા ફરતા એ તો ખોટા હીરા, સાચા હીરાનો સાચા ઝવેરાતનો સોનાનો કોઈ જાણકાર હોય છે વેચવા નથી જતો મિત્રો. અને વેચવા જાય તેની પાસે સાચા હીરા અને ઝવેરાત નથી, આ નોટ કરજો. તો જગતને ફસાવાના ધંધા છે. વાહ, હૈડા કેરી હાટડી ખોલીને બેસી રે તારે બારજી, કાગ ઝવેરી કોઈ મળી જાશે બેડો થાશે પાર, વીરા તારે હીરાનો વેપારજી. હૈડા કેરી હાટડી ખોલીને મતલબ તારું હૃદય, તારા ભાવ પ્રેમની દુકાન ખોલીને, હાટડી મતલબ દુકાન, તારા ભાવ પ્રેમની હાટડી બજાર ખોલીને બેસી રહે, હે તારે બહારજી, તું તારા ઘરે જ બેઠો રહે, તારા ઘરના ઉંબરામાં બેઠો રહે બહારમાં. જો કોઈ સાચો હશે પ્રેમ ભાવ લેનારો તો એ અવશ્ય આવશે, પણ વિષય વાસના ખાનારો એ નહીં આવે. તું બેસી રહે તારે બહારજી, તારે ક્યાંય જવાની જરૂર નથી. આજે જાય છે બધા તો શાકભાજીના ફેરિયા છે, એ તો શાકભાજી વેચી રહ્યા છે હીરાનું નામ લઈને, તો તારે ક્યાંય જવાની જરૂર નથી. કાગ ઝવેરી કોઈ મળી જશે બેડો થશે પાર. દુલાભૈયા કાગબાપુ કહે છે કે કોઈ તને ઝવેરી મળી જશે, ઝવેરી કોઈ મળી જશે. ઝવેરી જે હીરાનો જાણકાર છે, જે ઝવેરાતનો જાણકાર છે, એ તને કોઈ મળી જશે અને તારી પાસેથી યાતમ પરમાત્મ શબ્દ જ્ઞાનનો હીરો લેશે ત્યારે હે બેડો થશે પાર. ત્યારે પરમાત્મા દ્વારા તને જે એક જીવને તારવાનો કે બે જીવને તારવાનો તને જે પરમાત્માએ કામ આપ્યું છે એ બેડો તારો પાર થઈ જશે. પણ હીરા હે એની ઓળખ તો ઝવેરી જ કરી શકે, ઝવેરી સિવાય કામ નથી. ઝવેરી જ હીરાની ઓળખ કરી શકે. સરસ, તારે હીરાનો વેપારજી હીરા, હીરા તારે હીરાનો વેપારજી હીરાનો, તું તો ઝવેરાતનો જાણકાર ભાઈ, તારે હીરાનો વેપાર. બહુ મિત્રો ઊંચી વાત કરી છે, સમજવા જેવી છે, જાણવા જેવી છે. કારણ કે એક વાણીમાં કીધું કંઈક મફતિયા ફરે બજારે, એટલે કંઈક મફતિયા બજારે ફરી રહ્યા છે આ વેપાર કરવા માટે. તો એને ઓળખજો, જાણજો, એની ઝાડમાં ફસાતા નહીં, નકર ગયા કામથી. બરાબર? હાલો, સમજાઈ ગયું ને?
એ હા, સમજાઈ ગયો હો.
ઓકે, તો જય કવિ કાગ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય જય.
જય. જય.